તલોદની વાત કરીએ તો તલોદ કૃષ્ણ મંદિરથી શ્રી લાલજી ભગવાનની ભવ્ય શોભાયાત્રા વાજતે ગાજતે નીકળી. તલોદ શ્રી કૃષ્ણ મંદિરમાં ભાદરવા સુદ અગિયારસના દિવસે જલજીર્ણા એકાદશી નિમિત્તે શ્રી લાલજી ભગવાનની શોભાયાત્રા કૃષ્ણ મંદિરેથી વાજતે ગાજતે બપોરના ત્રણ કલાકે નીકળી ટાવર ચોક આવી પહોંચી અને ત્યાંથી પરત એકલિંગેશ્વર મહાદેવ આવી પહોંચી હતી. ત્યારબાદ મહાઆરતીની ઉછામણી એકલિંગેશ્વર મહાદેવના પટાંગણમાં ઉસામણી બોલાવવામાં આવી હતી. એકલિંગેશ્વર મહાદેવના મંદિરમાં મંદિર ખાતે સમૂહ આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ શોભાયાત્રા શ્રી કૃષ્ણ મંદિરે સંધ્યા આરતી પહેલા પરત આવી પહોંચી હતી. આ શોભાયાત્રામાં દરેક વૈષ્ણવ સમાજના ભાઈઓ બહેનો તેમજ તલોદ સહિત આસપાસની ધર્મપ્રેમી જનતા મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાઈ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. Story report by Dilip Parmar, Talod.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.